રંગ સો રંગે રંગ્યા રંગીલો, રસ બસ થયા છે છબીલો. પછી નાથ કહે સુણો તમે, માગો ફગવા તે આપીએ અમે. એમ કરી અલબેલે વાત, સુણી જન થયા રડિયાત. વારું માગશું અમે મહારાજ, દેજો રાજી થઈ તમ રાજ. ત્યારે રાજ કહે રાજી છઈએ, માગો મન માન્યું અમે દઈએ. ત્યારે બોલ્યા જન જોડી હાથ, તમ પાસે એ માંગીએ નાથ. મહાબળવંત માયા તમારી, જેણે આવરિયા નર નારી. એવું વરદાન દીજીએ આપે, એહ માયા મને ન વ્યાપે. વળી તમારે વિશે જીવન, નાવે મનુષ્ય બુદ્ધિ કોઈ.
રસોડાને કે મગજના લાડુ બનાવીને મગજના જ લાડુ ખપે. ભક્તજનો એ મગજના લાડુ રસોડાની સમિતિએ તૈયાર કરીને સરસ મજાના મગજના એ લાડુ આજે આપણને જમવા મળશે.
હા, બરાબર. હવે જો ભક્તો, રામજીભાઈ કીધું કે બે મિનિટ તમે માઇક પકડજો, મેં કાંઈ વાંધો નહીં, જેવું મહારાજ સુજારશે એવું બોલશું. તો જે તમે અહીંયા આવો છો અને આ વર્ષે તો આપણી પ્રભાત ફેરી કાંઈક અનોખી જ છે હો.
કારણ કે હર વર્ષે ચારસો પાંચસોની અંદર રહેતા, પણ આ વખતે છસો સાતસો પ્લસ થઈ ગયા છે. તો એ મહારાજની કૃપા છે. અને જે હરિભક્તો જે આપણા વિરુદ્ધમાં અમુક હતા, પણ એ પણ આ વખતે આપણી પ્રભાત ફેરીમાં જોડાણા છે. તો એમને પણ મહારાજે ખૂબ સારી પ્રેરણા કરી અને આપણી પ્રભાત ફેરીમાં જોડાણા. અને બીજું, અમારી કસ્તુરી સોસાયટી જે છે, આ નાની સોસાયટી છે ભલે, પણ એમાંથી હર વર્ષે એક કે બે જ આવતા, પણ આ વર્ષે કમસે કમ દસથી પંદર માણસો આવ્યા છે. એમને મેં કાલે કીધું હતું કે કાંઈ વાંધો નહીં, આવી જાશું. और यहाँ पे जो हमारे कस्तूरी सोसाइटी के चेयरमैन पधारे हैं खड़कोल जी, और पिछले चेयरमैन ढोंडियाल जी हैं, जगदीश सिंह धनसुरे साहब, ऐसे बहुत सारे यहाँ पे आके माँ ये प्रभात फेरी का लाभ लिया है। और हमारे तक्का के नगर सेवक भी पधारे हैं, अजय बहिरा, उनके लिए एक जोरदार तालियां हो जावे। उनको मैंने फोन नहीं किया था, खाली मैसेज डाला था, फिर भी वो भाव देखकर यहाँ आए हैं और अपना प्रभात फेरी का जो ये हौसला बढ़ाया है उसके लिए आपका बहुत बहुत धन्यवाद। और कस्तूरी वासियों का भी बहुत बहुत धन्यवाद। અને આપણા જે બધા હરિભક્તો છે, મને નહોતું કે આટલા આવશે, પણ બહુ સારી વાત કહેવાય કે તમે બધા પહોંચી આવ્યા, કારણ કે અમારો એરિયો સહેલો છે, છતાંય તમે આવી ગયા, એ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. બસ એટલું જ કહી મારી વાણીને વિરામ. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.
દેહાભિમાના જેને.